નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે ગત સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા જીઆઈડીસીમાં ખેલાયેલા હેવાનિયતના એક ખેલમાં દસ વર્ષની એક માસૂમ બાળકી ઉપર વિજય રામશંકર પાસવાન નામના હેવાને જાતીય ક્રૂરતા આચરી હતી આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી ત્યારે ગુજરાત સ્તબ્ધ થઈ ગયું દીકરીની સારવાર કરનાર ડોક્ટરોના હાથ પણ ધ્રુજી જાય એ પ્રકારની ક્રૂરતા આરોપી વિજય રામશંકર પાસવાન દ્વારા આચરવામાં આવી હતી લોકોને દિલ્હીમાં થયેલા નિર્ભયા કાંડની ફરી એકવાર યાદ આવી ગઈ હાલ આ માસુમ દીકરીનું વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ઇલાજ ચાલી રહ્યું છે પરંતુ તેની સ્થિતિ નાજુક છે તેવું ડોક્ટરો કહી રહ્યા છે ત્યારે ડેડીયાપાણા તરસે ચૈત્ર વસાવા દીકરીની હાલત જોવા પહોંચ્યા હતા પરિવારજનોને સાંત્વના આપી હતી અને મીડિયા સામે પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો શું કહી રહ્યા છે સાંભળવા વીડિયોમાં જે ઝઘડિયા દસ વર્ષની માસૂમ દીકરી પર જે દુષ્કર્મ થયું હતું અને દીકરી હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એડમિટ છે ત્યારે એમની મુલાકાત લીધી એમની તબિયત અને ત્યાં સારવારમાં ઉપસ્થિત ડોક્ટરની ટીમ સાથે ચર્ચા કરી એમના પરિવારને સાંત્વના આપી હિંમત આપી અને ત્યારબાદ ભરૂચ શ્રીને રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કેસ એની ટ્રાયલ ઝડપી ચાલે કાં તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જે પણ નરાધમે આ કૃત્ય કર્યું છે એને ફાંસીની સજા સુધી પહોંચાડવામાં આવે એવી અમારી માગણી છે એક એવો દાખલો બેસાડવામાં આવે કે જેના કારણે ગુજરાતમાં જે અવારનવાર આવા બનાવો બને છે આવા રાક્ષસી કૃત્ય કરનારાઓ ઘણા અહીં ફરે છે એમને પણ આવી આવા રાક્ષસી કૃત્ય કરવાની હિંમત ના થાય એટલા દાખલા બેસાડવામાં આવે એવી અમારી માગણી છે ભૂતકાળમાં દાહોદ હોય બારડોલી હોય સુરત હોય કે સમગ્ર ગુજરાત હોય આ જ વર્ષે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી છસો અડતાલીસ જેટલા આવા દુષ્કર્મ બળાત્કાર અને રેપની ઘટનાઓ બની છે ત્યારે ક્યારેક ન્યાયમાં ઘણું મોડું થતું હોય છે એટલા માટે પરિવાર એમના કુટુંબીજનો કે બધા ન્યાયની અપેક્ષા રાખતા હોય છે ત્યારે અમે આજે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી શ્રી ડીવાયસપી પટેલ સાહેબને અમે કીધું છે કે ટ્રાયલ ઝડપી ચલાવવામાં આવે ફાસ્ટટેગ કોર્ટમાં ચલાવવામાં આવે અને મહિના બે મહિનામાં આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે એ જ રજૂઆત સાથે અમે આજે એસપી કચેરી પહોંચ્યા છે